સ્વાગત છે બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. રામ રામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દાયરો, બધા મજામાં છો ને? આપણે હે ને બેસી ગયા છીએ શિરામણ કરવા. સા ને વાટકા ભરી લીધા છે કિશોરભાઈ, તગારા ભરીને ચા.
તગારું ભરીને ચા, તાકાત વાળી ચા, તગારું ભરીને પીવી તય જ તાકાત આવે.
સા ન બહુ પીવાય તને, થોડી થોડી ચા પીવાય.
તય જ તાકાત આવે.
એ તો જરીક આમથી પીવાની હોય કાને ઢીંગુ, જરીક આમથી જ પીવાની હોય ને.
જોવા આવે.
આમ આમ હમણાં દેખા ના બધે.
હું આવ્યું તું?
શું આવ્યું તું?
હમ.
બલુમ આવ્યું તું એમ પાજી બલુમ. હા હા, એમ પાજી બલુમ. ચાલો મિત્રો, આપણે હે ને સવારનું શિરામણ કરી લઈ ને પછી મેળે આપણે. આપણે પપ્પા દેખાય, પપ્પા દેખાય. ચલો ચલો ચલો, પકડવા થોડા ટીપણું. હા, ચાલો ડાયરો, મસ્ત મજાનું શિરામણ કરી લીધું, જો કે ક્યારનું કરી લીધું. હવે લગભગ સાડા નવ થઈ ગયા છે. હારે આપણે હે ને મિત્રો જીવામૃત બનાવવા હે ને અહીં ક્યાં ટીપડા મૂકી દઈએ. હવે એકમાં પોદ હોતક નાખી દીધો. પોદ એટલે છાણ, ગાયનું તાજું છાણ જો આમાં નાખ્યું હે ને. એક ટીપડા અહીં મૂકી દઈએ, બે ટીપડા ઘણા થઈ રહ્યા આપણે આમાં. કાશરભાઈ હે ને શરૂ. ચાલો મિત્રો, આને હે ને લાઈટ બપોરે આવે એટલે ટીપડા પાણીના ભરી લઈશું. પછી ગોવાળને આપણે ગૌમૂત્ર અને આપણે શેઢા પાળાની જ્યાં આપણે દવા ખાતર ક્યાંય નાખતા ના હોય ને ત્યાંથી, અથવા તો ને વડ નીચેની માટી હોય ને તો એ બેસ્ટમાં બેસ્ટ આવે. તો હને આપણે ટીપડું જ્યાં મૂકી દીધું એ બપોરે ભરી વાળશું. જીવામૃત બનાવવાનું હોય ને ગોળ નાખવાનું હોય, બીજું કાંઈ જાજુ આવે નહીં આમાં નાખવાનું. આ બપોરના અગિયાર વાગી ગયા છે અને બધાને જો સાંય બાંધી દીધા ઢાળિયામાં, પાણી પાણી બાંધી દીધા ઢાળિયામાં. અત્યારે મિત્રો આપણે હાંકી હાંકતા એટલે ડુંગળીનો અને લસણનો કેરો હતો ને એમાં હાંકી હાંકી નાખ્યું. શિવમભાઈ આવી ગયા જો
કાકા કે કેરો, હું સમજી શેરો.
શેરો તો બનાવીને લેતું ન હોય.
ના, ક્યાં લોટ હતો? આ દળવાનો.
કાલે લઈ તો ગયા તા પેટી ભરીને.
ઈ લોટ નો થોડો બને, ઈ લોટ નો રોટલા બને.
એને બને જ તે ને, પાતળો બને થોડોક.
ના, ઈનો ચીકણો થઈ જાય.
કા શિવ?
કાશી
હમ શિવ, આ શિવ શું લાવ્યા આમાં?
હું હાસુ શેરો સમજી, કાકા કે કેરો. સિંગ ભજીયા હે.
સિંગ ભજીયા કાલ લઈ ગયા થઈ.
ના, આંગળીઓ છે.
હમ તો તરબૂચ લાવ્યો કાલનું વધ્યું હતું.
ના, સાલ બધી વહી ગઈ ફ્રી પાછી.
હમ
પૂરું બેન હાલ આવે.
બરો
આ બહાર દબન તો નીકળે, આગળ આવે થોડુંક આવે.
હું છું હવે
એને નવ્યા ઘોડ પેલા એક કલર પૂછ્યું, પેલા પાણી નીકળ્યું, પછી પાસ નીકળવા માંડ્યું, પછી ઉપલી સામડી બધી વહી ગઈ.
હાથનો અડાડ અડાડ કરે, હાથનો અડાડ અડાડ કરે.
નહીં આમાંથી
સેવા ઓકલે સોનું બેન પૂરું બેન ખાય તરબૂચ.
નાનું કરો તો થોડુંક ના આવે, નાનું થાય.
પૂરા પેટમાં નહીં દુખે ને? હે પૂરું પમદી દુખવા માંડ્યું તું કાલ?
નહીં તો ને પૂરું પમદી એ તો તે દી વધી ગયું તું.
પમદી દુખવા માંડ્યું કા
સા આવી, તરબૂચ આવ્યું, ટેટી આવી કા.
સેવા?
શું છે? હા બાબા.
યા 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 હમણાં બાપ થાય જાત પૂરું સાયકલ આ કે શિવભાઈ. ડાયરો બપોરના બે વાગી ગયા છે અને મસ્ત મજાના બપોરા કરી લીધા. જો અત્યારે આવ્યો તો હું જંગલમાં પાણી વાળવા, નાકું વાળવા આવ્યો હતો. ઉલકા ઝીંઝવામાં પાણી જાય છે, નાકું વાળ લીધું. જો અમારી તુલસી ને કાળો ને મીરા ને મારી રાધા ને એટલે ગોપી ને કાળે ને બધા સાંઈ કેવા ટેસથી બેઠા. આ બાજુ અમારી પૂનમ અરે છે, ઉલકા સુરજ ને વચમાં ભૂલો ઉલકા બધા વાહે બાંધ્યા છે. ચાલો હવે હે ને મિત્રો આપણે ભૈયા જઈએ આપણા ઠેકાણે લીમડાના સાંયે. આજ તો હે ને મિત્રો પવન ફૂલ આવે છે, પણ ને મિત્રો લૂ નથી આવતી. આજ ગમે એ કારણ હોય. આ એક રૂમાલ લઈ લઈ ઓઢવા માટે. ખાટલો ને અહીં તડકો આવી જાય હમણાં પંદર વીસ મિનિટમાં, એટલે આપણે ને લઈ લઈ ખાટલો. સામે બેઠો આપણો ખાટલો અહીંયા પવન ના આજ લૂ ને આવતી નહીં કરતા.
આ લૂ નહીં આવતી ને, રોજ તો લૂ આવે.
હા, ખિલકોડા બોલે, ખિસકોલા. જો
ભાળી ગયા તો જ બોલ.
સાપ બાપ નીકળ્યો છે કઈ જનાવર
તડકામાં આ ચકરો બાજ આવ્યો તોય બોલ.
જો બોલે છે કા સકરો બાજાય હોય. હા, કેવા પક્ષીઓ પંક્ષી એટલે બોલે ખિસકોલા જનાવર. હે પોપટ જ નહીં બોલે છે, પોપટ તો સારું જ હોય ત્યાં ત્યાં ત્યાં.
આ લીમડા બપોરે
લીંબોળિયું માળા ખાય, લીંબોળિયું થઈ ગઈ ને જિંદગી જિંદગી જોઈ રહી બતાવું. સારે
અંદરથી ખોલીને ખાય, એને કડવું નહીં લાગતું હોય.
આ ઝીણી હે, એથી મોટી મોટી હોય ને એ ફોલે ને અંદર ઠળિયો હોય, ઠળિયો ફોલે, અંદર અંદર જે મીંજ આવે ને એ કાઢીને ખાય. બોલો, કડવું નહીં લાગતું હોય. આવું બધું હે પોપટ છે ને આવું ખાય લીંબોળી. જો અહીં ત્યાં નકરી પડી હેઠે. હે બાય, ખાટલો ઢાળીને આવે. મૈત્રીમાં પંખો ચાલુ હોય પણ હામુક નો મિત્ર પંખે હામુક ની લૂ આવે એટલે આમાં લીમડે વહી આવી બપોરા કરી, ખબર.
હા, બપોરા કરીને લીમડે વહી આવી. પંખા ગરમ ગરમ હવા આવે.
હા, ફૂલ ધાબુ તપી ગયો હોય ને એટલે એને ગરમ ગરમ લૂ આવે એટલે એને પછી અહીંયા જ વહી આવી.
હું તો ઉપડે ને એટલે ખાટલો ઢાળીને લાવું, કલ્પેશે ઢાળી લાવી.
નો આ ખાટલો બહુ વજનદાર છે, એમાં મારો લાકડાનો જાડી જાડી ઈને. ચાલો જો ખિસકોલા બોલે, આપણે હે ને કરીએ આરામ. હજુ વીડિયો અપલોડ કરવાનું બાકી છે, અપલોડ કરી દઈએ. ચાર વાગી ગયા છે ને મસ્ત મજાની એને એક ઊંઘ લઈ લીધી. દર્શનભાઈ તો તડકામાં મંડી ગયા સાયકલ થવા
નહીં નાખ્યો એટલે.
નાખ્યો એટલે આજ તો ટાઢો પવન આવતો ને એટલે મસ્ત એક નીંદર આવી ગઈ છે. હવે ને પાણી ચાલુ છે, મસ્ત મજાનું ટાઢું ટાઢું ફ્રેશ આવે કુવાનું ચાલુ છે, દેખાય. અને હવે નાઈ નાખીએ મસ્ત મજાના ટાઢા ટાઢા પાણી ને કબૂતર નાવા આવી ગયા. પોણા છ થઈ ગયા છે અને આપણે જો પાણી ચાલુ કર્યું છે મકાઈમાં. આપણે સવારમાં કહેતો મકાઈ પાવાની છે. હે ને મિત્રો, વાદળછાયું વાતાવરણ થઈ ગયું ને ભાવનગર ને સિહોર આજુબાજુમાં ક્યાંક હે ને માવઠાનો વરસાદ હશે, અહીંથી વાદળ દેખાય જોરદાર કાળું ડિબાંગ. તો આપણે એ બાજુના વીડિયો જોતા હોય આજના આપણે દસ ને અગિયાર તારીખ થઈ આજે, તો અગિયાર તારીખમાં કોઈને આજે ગુજરાતમાં આખા ગુજરાતમાં કોઈ આપણો વીડિયો જોતું હોય માવઠું હતું કે નહીં કમેન્ટ કરજો. તો છે ને આ છાંટા છૂટી છે વરસાદની અને એટલામાં છે, બીજી બાકી અહીં ક્યાંય ક્યાંય છે નહીં હાથી ને એટલે ખુદીને છે વાદળ છે ને. બાકી જો આપણી જુવાર છે ને કાંઈ ઘટે નહીં એવી જોરદાર. એ તે આપણે ઘઉં વાડામાં છે, આવી જુવાર હોય જ નહીં ઘઉં વાડામાં. થઈ ગઈ ને મસ્ત મજાની. ને આજ તો હે ને આખો દી પવન મસ્ત મજાનો આવે છે. મિત્રો આપણે આને ટ્રેક્ટર આવી ગયું, ટ્રેક્ટર.
ને મિત્રો આમાં વાવવાની બાજરી અને તલ મિક્સમાં વાવવાનું એ એ શું કારણે વાવવાનું એ લગભગ તો ઘણખરા ને ખેડૂતો છે એને ખબર પડી ગઈ છે. બાજરો અને તલ ને એવું મિક્સમાં શું લેવા વાવવાનું છે. હાલો હમણાં એને તમને જણાવું બાજરી ને તલ શું લેવા મિક્સમાં વાવવાનું છે. બાજરી ને એવું નાખી દીધું હે. તલ તો નથી દેખાતા, આશા આશા તલ દેખાય. હાવ નહીં વાંધો આવે, જવા દો. એ ધોઈ આવે નંગરી ભાગો બાદ સાઈડમાં. અત્યારે તો મિત્રો બાજરી વાવવામાં છે ને થઈ જાય મોડું. બાજરી શું લેવા આવવાની હાલો તમને હારો જણાવી જ દઉં. કેમ કે એને મિત્રો બાજરી એને તલ વાવવાનું કારણ એક જ છે છે ને આપણે મહિના દોઢ મહિનાની થઈ ને એટલે રોટાવેટર હાંકી નાખવાનું, એટલે ખાતર થઈ જાય એનું મસ્ત મજાનું છાણિયા ખાતર જેવી. આમાં ઓલું ધોળો પટ્ટો દેખાય ને ઓલી કટર કાઢેલા ઘઉં અને ખાતર થઈ જાય આપણે મસ્ત મજાનું બાજરી તલનું. આખા એમાં વાવી દેવાની છે. જો એ મિત્રો મસ્ત મજાનું પવન આવે જોરદાર ટાઢો બોલ. ને ઓલકા વરસાદ હતો એ જો હજુ વાદળ દેખાય બાળ્યું. આજ તો ભાવનગરમાં હે ને કરા સાથે વરસાદ પડ્યો એવા સમાચાર મળ્યા, વિડીયો આવ્યા છે. હવે સાચું હોય ખોટું હોય ભગવાન જાણે. એ બાજુ આપણે કોઈ વિડીયો જોતા હોય કમેન્ટ કરી જણાવજો. ચાલો હવે એને ફટાફટ વાવેતર કરી દઈએ અમે. કાલ હે ને આવતીકાલે પછી પિયત આવી જાય પછી. ત્રણ કેરા બાકી રહ્યા છે. સુરત દાદા આથમી ગયા. નાનકા પેલું વાદળ હતું ને મસ્ત મજાનું દેખાય અત્યારે, કલર કલરનું આપણે લાલ દેખાય લાલ. ઓલા અને ખડા છે ખડા, એ વરસાદ હશે હજી અત્યારે જેવો તેવો.
હાલો આપણે વાવેતર થઈ ગયા કમ્પ્લીટ. એક બે કેરા રહ્યા છે હવે. તલ ને બાજરી છે ને વવાઈ ગઈ છે. પેલા તો ને આમાં વિચાર હતો આપણે ઓલું શણ અને એકડ વાવવાનો વિચાર હતો, પણ હે ને બિયારણ ક્યાંય મળ્યું જ નહીં અને મળતું એ બહુ મોંઘું બહુ મળતું હતું. એટલે પછી એને બાજરીને તલ મિક્સ કરીને વાવી દીધી. વિકલ્પ આવ્યો છે દાંતરડા ને લઈને આવ્યો છે આપણું દાંતરડા અહીં ફટાફટ વાઢી લઈ એક બે પારા જવા દઈ ઘરે. સુરત દાદા તો ક્યાં હાથમી જાય ને પવન આવે મિત્રો, મસ્ત મજાનો ઠંડો ઠંડો, આમ મજા જ આવ્યા રાખે એવો ઠંડો આવે, ઊંઘ આવવા માંડી જાય. ચાલો હવે ફટાફટ અમે વાઢી લઈ જુવાર ને પછી જવા દેવી ઘરે. ડાયરો સવા આઠ થઈ ગયા છે રાતના ને પાણી ચાલુ છે આપણે એને જુવારમાં ચાલુ કર્યું છે મિત્રો. તો એને પેલા એક બે કેરા પાવાના કેમ કે એને ચેક કરવાનું જુવાર આડી પડે છે કે નથી પડતી, કેમ કે એને પવન આવે ફૂલ, તમને અવાજ સંભળાતો હોય જો એને ટમરા બોલે બહુ. આવી રાતના કોણ પાણી વાળે, કોઈને બીક લાગે ટમરા બોલતા? કમેન્ટ કરજો કેવો અવાજ આવે ટમરા બોલે એને. હમ ચાલો હે ને હું મિત્રો કેરો જોઈ આવો અને એવું લાગે નીચે નમી ગઈ છે તો બંધ કરી દઈ મોટર. એક બે દિવસ પછી પાછી પવન ધીમો થાય ને ત્યારે, કે બહુ વધારે પવન આવે એટલે નમી જાય, નમી જાય એટલે નીણ આપણી ખરાબ થઈ જાય. એટલે એવું લાગે તો બંધ કરી દઈશું આપણે મોટર.